આપણે પાણી પીવાનું, પાણી સંગ્રહ કરી અને એને પીવાનો આગ્રહ આદિકાળથી કરતા આવ્યા છીએ. હવે આ જ કોન્સેપ્ટનો ઉપયોગ કરીને આપણે કોપરના નેનો પાર્ટિકલ્સ જે છે એને ડેવલપ કરવા માટે કોપર નેનો પાર્ટિકલ ઉપર રિસર્ચ અને ડેવલપમેન્ટ કરતી એશિયાની સૌથી મોટી લેબોરેટરી આપણે ત્યાં પ્રસ્થાપિત કરી છે. આ લેબોરેટરીમાં જે છે એ આપણે કોપર નેનો પાર્ટિકલ ઉપર કામ કરી અને કોપર નેનો પાર્ટિકલનો ઉપયોગ કરીને જીવન જરૂરિયાતની વસ્તુઓમાં અલગ અલગ મટીરિયલમાં તેનું અમાલગમેશન કરી એવા મટીરિયલ તૈયાર કરી રહ્યા છે કે જેને જીવન જરૂરિયાતની વસ્તુઓમાં ઉપયોગ કરી અને એની જે પ્રોપર્ટીઝ છે, કે જે કોપર નેનો પાર્ટિકલની પ્રોપર્ટીઝ છે, એનો ઉપયોગ આપણે રોજિંદા જીવનમાં કરી અને આમ અ, સ્વાસ્થ્ય માટે જે હાનિકારક માઇક્રોબિયલ્સ છે એનો નાશ કરી શકીએ, એના ગ્રોથમાં ઘટાડો કરી શકીએ. P E T bottles, toys, furniture, hardware items, electrical equipments, kitchenware, computer cabinet accessories, watches, diaper, fabrics અને કન્ડક્ટિવ વેસ્ટ, લુબ્રિકન્ટ એડિટિવ્સ જેવી વસ્તુઓમાં આપણે કોપર નેનો પાર્ટિકલનો ઉપયોગ કરીને તૈયાર કરેલી અનંત કોપર એન્ટીમાઇક્રોબિયલ મટીરિયલ યુઝ કરશું. આપણે કેવું કરશું કે જે આ બધી વસ્તુઓના મેન્યુફેક્ચરર્સ છે એમને એક એક એવું એડિટિવ આપશું જેનું નામ છે કોપર એન્ટીમાઇક્રોબિયલ મટીરિયલ. આ એડિટિવનો ઉપયોગ કરીને આ સપોઝ આ આપણું મ- આ આ આપણું મટીરિયલ છે, આ મટીરિયલનો ઉપયોગ કરીને પ્લાસ્ટિક વોટર ટેન્કનું ઇનર લેયર જે છે એ આપણા મેન્યુફેક્ચરર્સ તૈયાર કરશે અને આ જે પ્લાસ્ટિક વોટર ટેન્કનું ઇનર લેયર જે છે એમાં anti bacterial, anti fungal, anti algae અને એન્ટીવાયરલ આટલી પ્રોપર્ટીઝ જે છે ડેવલપ થશે. કોપર નેનો પાર્ટિકલ જે છે એનાથી તૈયાર થયેલું અનંત કોપર એન્ટીમાઇક્રોબિયલ મટીરિયલ જે છે એ બ્લુ અને ગ્રીન એલ્ગાઈ એલ્ગાઈ સામે અ, આપણી પ્રોડક્ટને રક્ષણ આપે છે. જે જગ્યાએ બ્લુ અને ગ્રીન એલ્ગાઈનું ફોર્મેશન થતું હોય અથવા એનો ગ્રોથ થતો હોય તેની સામે રક્ષણ આપે છે. પ્લસ બેક્ટેરિયાઝમાં જે છે ઇકોલી બેક્ટેરિયા, જે હેલ્થ કેર એસોસિએટેડ જે ઇન્ફેક્શન્સ થતા હોય અત્યારે એની માટે સૌથી મોટું કારણ છે, એવા ઇકોલી બેક્ટેરિયાના ગ્રોથને પણ અટકાવે છે. અને એની સાથે સાથે સ્ટેફલોકોકસ ઓરિયસ, કે જે સ્કિન એસોસિએટેડ જે બી ઇન્ફેક્શન છે, સોફ્ટ ટિશ્યુ ઇન્ફેક્શન્સ છે, એના ગ્રોથને અટકાવે છે.